નાગપંચમીના દિવસે તમારી રાશિ પ્રમાણે આ ઉપાય કરવાથી કાલસર્પ સહિત અનેક દોષો દૂર થશે. નાગપંચમી શ્રાવણ મહિનાનો મુખ્ય તહેવાર કહેવાય છે. ઘણા લોકો સુદની નાગપંચમી કરે છે અને ઘણા લોકો વદની નાગપંચમી કરે છે. સુદની નાગપંચમી ઓગણત્રીસ જુલાઈએ છે અને વદની નાગપંચમી તેર ઓગસ્ટે છે. આ દિવસે તમારી રાશિ અનુસાર કેટલાક ઉપાય કરી શકો છો. આ ઉપાય જાણતા પહેલા જો તમે અમારી પાસેથી જન્માક્ષર જોવડાવવા માંગતા હોય તો અમારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. મેષ રાશિ, સિંહ રાશિ અને ધનુ રાશિ આ ત્રણેય રાશિઓ અગ્નિ તત્વ હેઠળ આવે છે. આ ત્રણેય રાશિઓએ નાગપંચમીના દિવસે સર્પ દેવતાની પૂજા કરવી જોઈએ અને કાલસર્પ અને રાહુ કેતુ દોષને દૂર કરવા માટે આ મંત્રનો જપ કરવો જોઈએ. અને વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ પૃથ્વી તત્વની આ ત્રણેય રાશિએ નાગપંચમીના દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને સર્પ દેવતાની પૂજા કરવી જોઈએ. આ સાથે જો શક્ય હોય તો શિવલિંગ પર સાપની જોડી ચડાવવી જોઈએ અને શિવ મંત્રનો જપ કરવો જોઈએ. અને મિથુન રાશિ, તુલા રાશિ અને કુંભ રાશિ વાયુ તત્વની આ ત્રણેય રાશિએ નાગપંચમીના દિવસે સર્પ દેવતાની પૂજા કરવી જોઈએ અને આ મંત્રનો જપ કરવો જોઈએ અને ધાબળા અથવા તો સફેદ ખાદ્ય પદાર્થ દાન કરવું જોઈએ. અને કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ આ ત્રણેય રાશિના લોકોએ નાગપંચમીના દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને આ મંત્રનો જપ કરવો જોઈએ. આ મંત્રનો જપ કરવાથી તમને સાપથી ડર લાગતો હોય તો તે ડર દૂર થઈ જશે અને કાલસર્પ દોષથી પણ રાહત મળશે. જય માતાજી.